ધ્રાંગધ્રા સિટી પોલીસે ભૂતિયા બંગલા પાસે સોનુ નામના શખ્સના મકાનમાં ઝડપાયેલા વિદેશી દારૂની બોટલો ઝડપી પાડી, જ્યારે આરોપી ફરાર. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સિટી પોલીસ પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ રાઠોડને મળેલ ખાનગી રાહે બાતમીના આધારે પીએસઆઈ SS Solanki, Brijrajsinh Jhala, Sarfrazbhai Malek, Ajaybhai Mundhwa, Narendrasinh Jhala સહિતના સ્ટાફ દ્વારા મળેલી બાતમીવાળા સ્થળે પહોંચીને સોની તલાવડી ભૂતિયા બંગલા પાસે બુટલેગર સોનુ પઠાણના રહેણાંકી મકાનના બાથરૂમની અંદરથી છુપાવેલ વિદેશી દારૂની બોટલ નંગ 72, જેની કિંમત રૂપિયા 40.464નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે કામના આરોપી બુટલેગર અખિલ ખાન ઉર્ફે સોનુ અસરફ ખાન પઠાણ, રહેઠાણ સોની તલાવડી, ધ્રાંગધ્રાવાળા મળી આવેલ નહીં. સિટી પોલીસ આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધીને ફરાર બુટલેગર સોનુ પઠાણને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે આરોપી દ્વારા પોલીસને ચેલેન્જ કરતો હોય તેવી પોસ્ટ બુટલેગર પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પોસ્ટ વાયરલ થતા ચકચાર મચી હતી. હાલ તો પોલીસે તમામ દિશાઓથી આરોપી વિરુદ્ધ તપાસ હાથ ધરી છે.